ખેડૂત મિત્રો, આ ખેતરમાં Riddhi Soilcareનું Bhoomicare આપવાથી આપ જોઈ શકો છો કે મરચીનો વિકાસ, મરચીની ગ્રીનરી અને ફ્લાવરિંગમાં ખૂબ જ ફરક પડ્યો છે, જ્યાં ફ્લાવરિંગ હતા નહીં.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે Virsad ગામે આવેલા છીએ. તમારું નામ શું ખેડૂત મિત્ર?
મારું નામ છે કચ્છ પટેલ મિત વિજયભાઈ, ગામ Virsad.
અને તમારું નામ શું છે ખેડૂત?
મારું નામ કાછિયા પટેલ રીપેશ કુમાર મોહનભાઈ.
અચ્છા, તો ખેડૂત મિત્રો, આ બંને વિરસદના પાક કરેલી છે. તો તમારે મરચીનો પાક કેટલા વીઘા છે?
મારો 1 વીઘા પાક છે મરચીનો. મેં એમાં 1 લીટર વીઘે 1 લીટર Bhoomicare આપેલું છે. Bhoomicare આપ્યા પછી મને ફ્લાવરિંગ સારું દેખાય છે, એની વૃદ્ધિ બી સારી દેખાય છે અને ગ્રીનરી બી સારી છે, એમ પાકનો ઉતારો બી સારો આવે છે, એની ફૂટ બી સારી દેખાય છે.
ઓકે, અને રિપલભાઈ, તમારે કેટલા વીઘા મરચી છે?
મારે 1.5 વીઘો મરચી છે.
અચ્છા, અને તમે પણ Bhoomicare વાપરેલું છે, બરોબર? અને શું પ્રમાણે વાપરેલું છે?
એ 1 એકર 1 લીટર.
ઓકે, તો તમને Bhoomicare વાપર્યા પછી શું ફરક દેખાયો?
એમાં ગ્રીનરી સારી આવી ને ગ્રોથ સારો અને ફૂલ સારા આવ્યા.
બરોબર, અને ઉત્પાદનમાં કંઈ ફરક?
ઉત્પાદનમાં ફેર પડી ગયો.
ઓકે ઓકે, આભાર ખેડૂત મિત્રો.